વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈ સામાજિક કાર્યકર દ્વારા VMC કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં આવેલ કોર્પોરેશનની વડી કચેરી ખાતે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વારંવાર પૂરની સ્થિતિને ધ્યાનમાં રાખીને આજરોજ આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. વિશ્વામિત્રી નદીમાં હાલમાં માટીનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું છે, ત્યારે વધુમાં તેઓએ જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદીમાં થોડા વર્ષો પહેલાં શુદ્ધિકરણ કરવાના નામે કરોડો રૂપિયાનો વેડફાટ કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો હતો અને ફરીથી હાલમાં એ જ પ્રોજેક્ટ લાવીને માટીનું ખોદકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેટલાક ગેરકાયદેસર દબાણો તેમજ ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી હાલમાં પણ છોડવામાં આવે છે તેવા આક્ષેપ સાથે જ વિશ્વામિત્રી નદીનું ખોદકામ થયા બાદ કેટલાક લોકો દ્વારા વિશ્વામિત્રીમાં ડેબ્રિજ અને કચરો નાખવામાં આવે છે તેવું તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને નદીનું પુરાણ કરવામાં આવી રહ્યું છે ત્યારે અવારનવાર કરોડો રૂપિયાનો ખર્ચ કેમ કરવામાં આવી રહ્યો છે તેવા અનેક સવાલો સાથે વડી કચેરી ખાતે સામાજિક કાર્યકર પહોંચ્યા હતા. પરંતુ આજ રોજ સર સયાજીરાવ ગાયકવાડ સાહેબની જન્મ જયંતિ હોય ત્યારે કોર્પોરેશનની વડી કચેરી ખાતે જાહેર રજા છે તેમ જણાવવામાં આવ્યું હતું તેવો સવાલ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યો હતો. પરંતુ અંદરખાને તમામ અધિકારીઓ મિટિંગ કરી રહ્યા હતા તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું હતું. ત્યારે સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા કે પ્રજાના હિત માટે કેમ કામ કરવામાં આવતું નથી, અનેક સવાલો સાથે આક્ષેપો પણ તેઓ દ્વારા કરવામાં આવ્યા હતા. સાથે વિશ્વામિત્રીના કામગીરીમાં જે તે કોન્ટ્રાક્ટરોને કામ આપવામાં આવ્યું છે તેવા તમામ કોન્ટ્રાક્ટરના નામજોગ, સમય મર્યાદા તેમજ ખર્ચના નાણાકીય તારીખ વર્ષ મુજબ બોર્ડ લગાવવામાં આવે તેવી માંગ તેઓ દ્વારા કરવામાં આવી હતી.
શું રજૂઆત લઈને આવ્યા છે અહીંયા?
વડોદરા શહેરમાં આવેલ જે વિશ્વામિત્રી નદીમાં હાલમાં જે ખોદકામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે અમે તંત્રનું ધ્યાન દોરવાનો એક અમારો નાનકડો પ્રયાસ છે કે ગત વર્ષોમાં પણ આ જ રીતે વિશ્વામિત્રી ઊંડાઈ કરવાનું જે કામ પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, ત્યારે જે કહેવાય છે કે હાલમાં ફરીથી એને જ પ્રોજેક્ટ લાવી અને મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તેમ અમને લાગી રહ્યું છે. કારણ કે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાનું મુખ્ય કારણ એક જ છે કે આજુબાજુના રહેણાંક વિસ્તારો સાથે સાથે કેટલાક બિલ્ડરો દ્વારા જે દબાણ કરવામાં આવ્યું છે, સાથે જે કહેવાય છે કે જે વિશ્વામિત્રી નદીની અંદર જે ગટરના મળમૂત્રવાળા પ્રદૂષિત પાણી છોડવામાં આવે છે તેના કારણે અવારનવાર પૂરની પરિસ્થિતિ સર્જાય છે. નાગરિકોના કરોડો રૂપિયા જે કહેવાય છે કે નુકસાન થતું હોય છે. ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે અમે રજૂઆત કરવા માટે આવ્યા ત્યારે અમને જાણવા મળ્યું કે હાલમાં જે સર સયાજીરાવ ગાયકવાડ સાહેબની જે જન્મજયંતિ છે એટલે આજે રજા છે, પરંતુ આજે અમે જાત તપાસ કરતાં જોવા મળ્યું કે મ્યુનિસિપલ કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ સાથે સાથે અનેક અધિકારીઓ અંદરખાને મિટિંગો કરી રહ્યા છે. જો જાહેર રજા જાહેર જનતાના હિત માટે જ હોય અને જાહેર જનતા માટે રજા હોય તો આ લોકો અધિકારીઓ શું કરી રહ્યા છે? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે અંદરખાને મસ્ત મોટું કૌભાંડ રચી રહ્યા હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે.